વંથલીમાં નોટો બદલવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડી રહ્યા છે, ત્યારે આજુબાજુના ગામડાના લોકોને સહાય કરવા વંથલી પોલીસ મદદે આવી છે. વૃદ્ધો, મહિલાઓ તેમજ અશક્ત બીમાર લોકોને પાણી તેમજ છાંયડાની વ્યવસ્થા કરી બિસ્કિટ પણ આપવામાં આવી રહ્યા છે. સ્થાનિક પીએસઆઈ ગોહિલ સાહેબ તેમજ અન્ય પોલીસ સ્ટાફની કામગીરી પ્રશંસનીય રીતે ચાલી રહી છે. વંથલીમાં માત્ર વંથલીના જ નહીં પરંતુ આસપાસના ગામના લોકો પણ અહીં ચલણી નોટો બદલાવવા આવી રહ્યા છે. અહેવાલ ઇરફાન શાહ, વંથલી.
તો આ સુવિધા અહીંયા વંથલી તાલુકામાં એસબીએસ અમે ઊભા છે 6 વાગ્યાના, અને અત્યારે પોલીસ ખાતાનો સ્ટાફ આવી અને પાણીનું વિતરણ કરી ગયો બોટલનું અને બિસ્કિટને પણ વિતરણ કરી ગયો છે. તો આવો ને આવો સહકાર બીજા ભાઈઓ પણ આપે તો વધારે સારું. અમારા આ પ્રશ્ન સોલ્વ થઈ ગયો. અમે તરસા ઊભા હતા તો પાણી મળી ગયું છે તો સારું કહેવાય.
હું PSI S A Gohil, Vanthali police station. સરકારશ્રીના પ્રવર્તમાન નિયમ મુજબ દરેક ગામે ગામ જે બધી બેંકો આવેલી છે તેમાં જે જાહેર જનતાઓ પૈસા ડિપોઝિટ કરવા માટે કે ઉપાડવા માટે આવે છે, એ લોકોને મદદરૂપ થવાના સંદર્ભે સુરક્ષા સેતુ સોસાયટી અન્વયે મહેરબાન એસપી સાહેબશ્રીની સૂચના મુજબ આ સુરક્ષા સેતુ સોસાયટી અન્વયે અમે પીવાનું પાણી અને રિફ્રેશમેન્ટમાં પાર્લેજી બિસ્કિટ એનું છે એ વિતરણ કરી છે, જેના કારણે છે એ વૃદ્ધો છે, સિનિયર સિટીઝન છે કે મહિલાઓ છે અને લાઇનમાં જાજો સમયથી જે ઊભા રહીએ એ બધાને છે એ પ્રમાણમાં રિફ્રેશમેન્ટ મળે.